1975માં લોકશાહીની અને બંધારણની હત્યા કોણે કરી હતી?
આતંકવાદી હુમલાની વાત છે, ઇમરજન્સીની વાત.
ખોટી વાત ના ફેરવશો, યસ ઓર નો, ખોટી વાત ના ફેરવશો.
યસ ઓર નો ભાઈ, દરેક પ્રધાનમંત્રીને જે નિર્ણય લેવાનો એ લેવો જ પડે છે.
જીગરભાઈ નહીં બોલી શકે, કારણ કે એમના માનીતા પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજીએ ઇમરજન્સી લગાવી હતી, લોકોને ઘરમાં પૂરી દીધા હતા, લોકોને મારી મારીને પોલીસ સ્ટેશનની અંદર જેલમાં નાખી દીધા હતા.
આ તમારે ઓપરેશન સિંદૂર નથી રોકવું પડ્યું? તમે ઓપરેશન સિંદૂર રોક્યું કે નહીં? હા કે ના? એમ નહીં, તમે ઓપરેશન સિંદૂર રોક્યું કે નહીં?
આ જ કોંગ્રેસની હાલત છે.
હા કે ના કહો.
પછી લોકશાહીની બંધારણની સુરક્ષાની વાતો કરવાની, બંધારણના ઘડવૈયા બાબા સાહેબને કરેલો અન્યાય ક્યાંય દેખાતો નથી કોંગ્રેસને.
ઓપરેશન સિંદૂર રોકવાની શું જરૂર હતી? કહો મને. એવું નહીં, એવું નહીં.
એમને ઇલેક્શનમાં હરાવવાના પ્રયત્નો કર્યા હતા, બંધારણના ઘડવૈયાની દશા કરી હતી હરાવીને, એમનું એક ફોટો ચિત્ર નતું મૂકવા દીધું, એમની સર્કિટ નથી બનાવી.
તમે રાજુભાઈ વર્તમાનમાં જીવો, વર્તમાનમાં, વર્તમાનમાં જીવો.
આ બધું નરેન્દ્રભાઈની સરકારમાં થયું. સરદાર પટેલને કોરડા મૂકી જતા, સરદાર પટેલ હોય અને આ અખંડ ભારત બને.
બોલો, સરદાર પટેલ નું તો નામ કાઢી નાખ્યું સ્ટેડિયમ માંથી મારા ભાઈ.
565 રજવાડાઓને એક કરનાર માણસ તમે કોરડે મૂકી દો, એમને વડાપ્રધાન ના બનવા દો.
નરેન્દ્રભાઈએ હજી પોતે પ્રધાનમંત્રી.
એમને એક જ મત મળ્યો તો નહેરુજીને, તેમ છતાં પણ સરદાર વલ્લભભાઈ પટેલે જતું કર્યું કે ભાઈ ગાંધીજીના કહેવાથી મારે વડાપ્રધાન નથી બનવું.
રાજુભાઈ એક મિનિટ, એક મિનિટ રાજુભાઈ, એક મિનિટ.
આવા ગુજરાતના પનોતા પુત્રને અન્યાય થયો ત્યારે આ કોંગ્રેસ ક્યાં ગઈ હતી? સરદાર પટેલની સેવામાં કેમ આ લોકો
પણ
જી.
લાગ્યા નહોતા?
રાજુભાઈ, રાજુભાઈ, મારે એક સવાલ છે, એક સવાલ રાજુભાઈ, રાજુભાઈ,
અત્યાર સુધીમાં સાંભળો, અત્યાર સુધીમાં જેટલા મહાપુરુષ થઈ ગયા એમાં
રાજુભાઈ એક મિનિટ.
રાજુભાઈ,
કોંગ્રેસે બધાને અન્યાય જ કર્યો. એમના
રાજુભાઈ, એ અન્યાયની
પણ
કહેવા પ્રમાણે ના ચાલે એટલે એમને પક્ષમાંથી કાઢી મૂકવાનો.
વાત કરીશું આપણે. રાજુભાઈ, એ અન્યાયની વાત આપણે કરીશું, પરંતુ એક મારે સવાલ છે. હું જ્યોતિનાથજીને પણ એક સવાલ પૂછીશ, પણ પહેલા તમને પૂછું છું. કોંગ્રેસનું કેવું કહેવું છે, હમણાં સાંભળતો હતો હું અને આપણે બધા જ, કે અમારે ભગવાન રામ જ્યારે સેતુ બનાવી રહ્યા હતા અને ખિસકોલી એનું યોગદાન આપી રહી હતી, તેવું યોગદાન કોંગ્રેસને પણ આપવું છે, પણ તમે તક નથી આલતા.
Yeah, that I mean to say.
Ram Setu તોડવાનો order કોણે આપ્યો હતો મુકેશભાઈ?
અને સરદાર વલ્લભભાઈ પટેલ નું નામ કેમ કાઢી નાખ્યું?
રામ સેતુ એટલે રામના નામે તમે રામ મંદિરના તમે પ્રસંગમાં નથી ગયા ભાઈ. તમે રામ મંદિરનું નામ જ ના લેશો. રામ સેતુ તોડવાનો ઓર્ડર તમે આપ્યો તો, યુપી સરકારે આપ્યો હતો.
અરે મારા ફોટા એફબી ઉપર છે રામ મંદિરના.
તમે રામના નામની કંકોત્રી પ્રદર્શન કરી અને એવું તો કીધું કે ભાજપનું રામનું મંદિર છે.
જીગરભાઈ, મારા ફોટા છે એફબી ઉપર, રામ મંદિર હું જઈ આવ્યો.
તમે રામને ભાજપના બનાવી તો અમારે તો ગર્વ છે કે અમે લઈ લઈશું રામને, અમારે ત્યાં અમારા જ છે રામ, રહેવાના જ છે, બરાબર?
અરે પણ રામ મંદિર હું જઈ આવ્યો, મારા ફોટા છે એફબી ઉપર.
તમારે રામનું નામ જ ના લેવાય. અમે તો હું તો એટલે સુધી મુકેશભાઈ કહું કે સપોઝ કોંગ્રેસ કટ્ટર કોંગ્રેસી એની અર્થી હતી હોય ને તો તમારે રામ બોલો રામ ના બોલાય, કારણ કે તમે લોકો રામના વિરોધી છો. તમે યુપીમાં એફિડેવિટ કરીને આપ્યું સુપ્રીમ કોર્ટની અંદર કે રામ એ કાલ્પનિક
હવે એ રામ જાણે જ છે, એ રામ જાણે
રાજુભાઈ,
પાત્ર છે.
છે રામ.
તમે લોકો છે ને આવું એફિડેવિટ કરીને આપ્યું હતું.
રાજુભાઈ, સવાલ,
તમને તો રામના નામે લેવામાં શરમ આવી જોઈએ મુકેશભાઈ.
રાજુભાઈ,
આ રામનું નામ
રાજુભાઈ,
અરે રામ જાણે છે,
તમારે લેવાય જ નહીં પોતાનો.
રાજુભાઈ, સવાલ એ છે કે
પણ એ રામ જાણે છે.
ના.
મુકેશભાઈ એવું કહેવું છે, રાજુભાઈ, મુકેશભાઈ એવું કહેવું છે કે અમારે તો યોગદાન આપવું છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સરકાર સાથે ના મુદ્દામાં, પરંતુ અમને કોઈ ટેબલ ઉપર બોલાવતું નથી.
હા
એમનો સવાલ એ છે.
જીગરભાઈ.